ગરમીની શરૂઆત થતાની સાથે જ લોકો ગરમીથી બચવા અવનવા પ્રયોગ કરતા હોય છે, ત્યારે તરબૂચનું સેવન સૌથી વધુ ગરમીના સમયમાં કરતા હોય છે. તરબૂચ ખાવાથી શરીરમાં ગરમીનું પ્રમાણ ઘટે છે, સાથે સાથે પાણીનું પ્રમાણ વધવાને લઈને ડિહાઇડ્રેશન જેવી તકલીફ ઓછી થાય છે. આ સમયે તરબૂચની માંગ બજારમાં હોવાથી વેપારીઓ દ્વારા કાચા તરબૂચ લાવી તેને કેમિકલથી પકવી તથા તરબૂચને કલર આપવા માટે લાલ કલરનું ઇન્જેક્શન મારતા હોય છે. સાથે સાથે મીઠાશ માટે તેના ઉપર એસેન્સની મિલાવટ કરતા હોય છે. ત્યારે આ પ્રકારના તરબૂચ ખાવાને લઈને આરોગ્યને હાનિ થઈ શકે છે. જોકે આ પ્રકારની વસ્તુઓ બજારમાં ન વેચાય તેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આજે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અધિકારીઓ દ્વારા તરબૂચના સ્ટોર ઉપર જઈ તરબૂચને કાપીને ચેક કરવામાં આવ્યા હતા. કલર અથવા મીઠાશ માટે એસેન્સ ભેળવેલા આ પ્રકારના તરબૂચ ખાવાથી ગળાની અને પેટની તકલીફ થતી હોય છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો આ પ્રકારની વાત સામે આવે તો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તેવા તરબૂચનો તાત્કાલિક નાશ કરવામાં આવતો હોય છે અને તરબૂચ વેચતા વેપારી વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.